નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/01/2025, વાર બુધવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1370થી ઊંચો ભાવ 1530 રૂપિયા, ઘઉં 601થી 638, ઘઉં ટુકડા 603થી 655. તુવેરની વાત કરીએ તો 1350થી 1725 રૂપિયા, ચણા 1020થી 1300 રૂપિયા, અડદ 1100થી 1634, મગ 1520થી 1854, ચણા સફેદ 1050થી 2320, વાલદેશી 1000થી 1350, સિંગદાણા 1254થી 1280, મગફળી જાડી 910થી 1156, મગફળી ઝીણી 940થી 1260, એરંડા 1190થી 1234, તલી 1800થી 2305, સોયાબીન 795થી 835, તલ કાળા 3300થી 4575, લસણ 1401થી 3050, ધાણા 1150થી 1381. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4286 રૂપિયા, રાઈ 980થી 1190, મેથી 900થી 1147, વટાણા 1200થી 2375, રાયડો 910થી 1108. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 450 રૂપિયા, કલોંજી 3526થી 3526. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1091, મગફળી જાડી 800થી 1101. તુવેરની વાત કરીએ તો 1000થી 1201 રૂપિયો, ચણા 1000થી 1211, ધાણા 1350થી 1471, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 535થી 635, બાજરો 400થી 466, અડદ 1200થી 1621, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 700થી 851, મગ 1200થી 1761. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4040થી ઊંચો ભાવ 4340 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, તો જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.